અરે આરતી બેટા.
હા મમ્મી, બોલો.
તું બજારે જા અને પનીર અને મીઠાઈ લેતી આય.
કેમ મમ્મી, કોણ આવે છે અત્યારે?
અરે, તારા ભાભી પિયરથી આવે છે, ભાઈ લેવા નથી ગયો તો એ આવે છે એટલે.
એમાં મમ્મી, પનીર લાવવાની શું જરૂર છે? દાળ ભાત બનાવી દેવાના. એવું કઈ પનીર બનીર પનીરનું શાક ના બનાવવાનું હોય, લે વળી.
તારો ભાઈ ત્યાં જાય છે તો એ લોકો કેટલું ધ્યાન રાખે છે, સાચવતા નથી?
પણ મમ્મી, એ એમનો જમાઈ છે એટલે સાચવે છે. આપણે શું કામ સાચવવાની એને? એ આપણું ધ્યાન રાખે, આપણે થોડું એનું ધ્યાન રાખવાનું હોય.
વાહ, એ લોકો આપણા દીકરાનું ધ્યાન રાખે પણ આપણે આપ- એમની દીકરીનું એટલે આપણી વહુનું ધ્યાન નહીં રાખવાનું એમ?
પણ મમ્મી, એમની દીકરીનું ધ્યાન આપણો ભય રાખે છે એટલે એ એમનું ધ્યાન રાખે છે. એમને કઈ જમાઈનું ધ્યાન ના રાખે. આખી જવાબદારી બધી ભાભીની ભઈએ લઈ લીધી છે.
અને ભાભીએ આ ઘરની જવાબદારી નથી લીધી? એ આખા ઘરને સાચવે છે તો આપણે એક એને ના સાચવી શકીએ? અને તારે એના વિશે મને ભડકાવાનું નહીં. મારા માટે તો મારી દીકરી અને વહુ બંને એક જ સમાન છે. જા, લઈ આય.
હા મમ્મી.
આપણે જો અત્યારે આપણી વહુને સાચવશું, દીકરીને જેમ રાખશું, તો ઘડપણમાં એ પણ આપણને સાચવશે અને માની જેમ રાખશે. એટલે આપણે આપણી વહુને દીકરીની જેમ જ રાખવી જોઈએ.